જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. Shree Yuva Career Academy Bhavnagar અને Shri Yuva Digital Class Bhavnagar તરફથી હું કેતન પંડ્યા આપ સર્વે મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, હાલ તાજેતરની અંદર તમે જાણો છો કે ભાઈ police વિભાગની અંદર ખૂબ સારા એવા પ્રમાણમાં ખૂબ જ મોટી ભરતી છે એની જાહેરાત થઈ ચૂકી છે, જેની અંદર પીએસઆઈ છે, કોન્સ્ટેબલ છે, જેલ સિપાઈ છે, આ બધી જ જે કેડર છે એ કેડરનો સમાવેશ થાય છે. તો મિત્રો, આ તબક્કે તમને એક મહત્વપૂર્ણ વાત એ જણાવતા છે હું આનંદની લાગણી અનુભવું છું કે Shri Yuva Career Academy Bhavnagar અને Shri Yuva Digital Class એ પોતે એક નવી કોન્સ્ટેબલ માટેની એક બેચ એ શરૂ કરવા છે એ જઈ રહ્યું છે, બરાબર. અને આ જે બેચ છે એની જો આપણે વાત કરીએ મિત્રો, તો આ જે બેચ છે એનું નામ શૌર્ય બેચ છે, બરાબર છે. આ બેચને સ્પેશિયલી જે ખાખી વર્દી છે, બરાબર, એ ખાખી વર્દીના આધાર ઉપર એને નામ આપવામાં આવેલું છે મિત્રો, શૌર્ય બેચ. તો આ જે બેચ છે દોસ્તો એ ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહી છે. આ બેચ શરૂ થવાની છે 14 ડિસેમ્બર 2025, એટલે કે આવતા રવિવારે, જેનો સમય છે દોસ્તો સાંજે 6:30થી 8:30નો છે, બરાબર. અને આ બેચની જો હું વિશેષ મિત્રો છે એ તમને વાત કરું તો હવે વધારે સમય આપણી પાસે નથી, એટલા માટે આપણે ઝડપથી જે Shri Yuva Career Academy છે એ એકેડમીની અંદર જો તમારે એડમિશન લેવું હોય તો આપણો જે નંબર છે 9016808018, એના ઉપર તમે ઝડપથી રજિસ્ટ્રેશન છે એ કરાવીને તમારું એડમિશન છે એ કન્ફર્મ કરાવી શકો છો. મિત્રો, તદ્દન ફ્રી બેચ છે. આ બેચની સૌથી મોટી ખાસિયત એવી છે કે આ બેચ છે એ તદ્દન ફ્રી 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 બેચ છે દોસ્તો, બરાબર છે. એટલે આવો લાવો છે એ તમે ચૂકી ન જાઓ એટલા માટે મિત્રો છે એ થોડી વધારે આપણે વાતચીત છે એ આની અંદર કરીએ. તો આજે આપણી બેચ છે lokrakshakની, એટલે કે જે કોન્સ્ટેબલની જે બેચ છે એના અભ્યાસક્રમની ખાલી સામાન્ય છે એ તમને જો ઉપર છેલ્લી વાત કરું તો આપણે જાણીએ છીએ કે ભાઈ એની પરીક્ષા છે એ બે તબક્કાની અંદર લેવાની છે. પહેલા તબક્કાની અંદર છે એ ફિઝિકલ છે, મતલબ કે શારીરિક કસોટી છે, અને બીજા તબક્કાની અંદર એ લેખિત કસોટી છે. આ લેખિત કસોટી છે એ 200 માર્કનું છે એ મિત્રો પેપર છે એની અંદર, અને બે વિભાગની અંદર આ જે પેપર છે એ પેપર પોતે પૂછાવાનું છે. આની જો વધારે મિત્રો આપણે છે એ વાત કરીએ તો એક ખાસ બાબત છે એ ધ્યાન રાખો કે આની અંદર બે પાર્ટ છે. એક છે પાર્ટ એ, એક છે પાર્ટ એ, અને આ જે પાર્ટ એ છે મિત્રો એ 80 ગુણનો છે, એ 80 માર્કનો છે. એની અંદર ત્રણ વિષયો છે, એટલે કે ત્રણ વિભાગ છે, ત્રણ એના પેટા મુદ્દાઓ છે. એમાં સૌથી પહેલું છે મિત્રો reasoning અને ડેટા ઇન્ટરપ્રિટેશન, જે 30 માર્કનું છે એ પૂછાવાનું છે. ત્યાર પછી ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ જેને આપણે કહીએ છીએ એ પણ 30 માર્કનું છે. મતલબ સામાન્ય રીતે જેને આપણે maths reasoning છે એ ગણતા હોઈએ છીએ એ મિત્રો 60 માર્કનું છે. એટલે એ પ્રમાણે તમે જુઓ તો એક જે વિષય છે, એક જે આખું જે પેપર છે એ પેપરનો સારો એવો હિસ્સો છે એ maths reasoning છે એ પોતે ધરાવે છે, બરાબર. અને ત્યાર પછી જો વાત કરીએ તો કોમ્પ્રિહેન્શન ઇન gujarati લેંગ્વેજ, મતલબ કે gujarati ભાષાની અંદર જે પેરેગ્રાફ આવે અને એ પેરેગ્રાફ ઉપરથી જે પ્રશ્નોના આપણે જવાબ જે લખવાના છે એનું વેટેજ છે એ મિત્રો 20 માર્કનું છે. એટલે આટલી સામાન્ય બાબત છે એ મિત્રો આપણને ખ્યાલ હોય તો પાર્ટ એ જે છે એની આપણે વાત કરી કે મિત્રો એ 80 માર્કનો છે. આ જે 80 માર્ક છે એની અંદર તમારે 40% માર્ક છે એ મિત્રો લાવવાના છે. આમાંથી 40% જે માર્ક છે એ ફરજિયાત પાર્ટ એની અંદર છે એ લાવવાના છે. ત્યાર પછી પાર્ટ બીની જો આપણે વાત કરીએ તો પાર્ટ બી છે એ મિત્રો 120 ગુણનું છે, એટલે કે 120 માર્કનું છે. કુલ ટોટલ 200 માર્કનું પેપર છે. એ 200 માર્કમાંથી પાર્ટ એ છે એ 80 માર્કનો છે અને પાર્ટ બી છે એ 120 માર્કનો છે. હવે બીજી વસ્તુ મિત્રો એ ધ્યાનમાં રાખશું કે ભાઈ પાર્ટ બીની અંદર શું છે. તો પાર્ટ બીની અંદર એક વિષય કે જે સમગ્ર જે એક્ઝામ છે એની અંદર સૌથી મહત્વનો છે અને એ છે મિત્રો the constitution of India, એટલે કે ભારતનું બંધારણ, જે 30 માર્કનો પૂછાવાનો છે. માત્ર એક સબ્જેક્ટ છે મિત્રો એ 30 માર્કની અંદર છે એ પૂછાવાનો છે, જે પાર્ટ બીની અંદર છે. ત્યાર પછી મિત્રો બીજો જે વિભાગ છે એ 40 ગુણ માટે છે, એટલે કે જે બીજો વિભાગ છે એનો પેટા બીજો વિભાગ, એની અંદર મિત્રો current અફેર્સ છે, science અને ટેકનોલોજી છે અને ત્યાર પછી એ જનરલ નોલેજ છે. આ ત્રણ જે વિભાગ છે, science અને ટેકનોલોજીની અંદર સાથે સાથે પર્યાવરણને પણ આપણે ધ્યાનમાં રાખવાનું છે. એટલે આ જે ત્રણ જે વિષયો છે એ ભેગા થઈ અને 40 માર્કનું છે એ પૂછાવાનું છે. ત્યાર પછી જે પાર્ટ બી છે એનો જે ત્રીજો ભાગ છે એ 50 માર્કનો છે, બરાબર. એટલે આમ બધું એની અંદર ભેગું જ આવવાનું છે, ખાલી બે જ ભાગ પડવાના છે, પાર્ટ એ અને પાર્ટ બી. પણ પાર્ટ એને પાછો બીજો પેટા ત્રણ ભાગની અંદર વહેંચેલો છે અને પાર્ટ બી છે એને બીજો પાછો પેટા ત્રણ વિભાગની અંદર છે એ વહેંચેલો છે. તો પેટાની અંદર પણ ઘણા બધા પેટા વિભાગ છે એ આવે છે. આની અંદર જો આપણે વાત કરીએ તો એની અંદર હિસ્ટ્રી છે, એટલે કે ઇતિહાસ છે, કલ્ચરલ હેરિટેજ અને geography of Gujarat and Bharat છે, બરાબર છે. મતલબ કે સાંસ્કૃતિક વારસો અને ગુજરાત અને ભારતની ભૂગોળ છે.
તો ઇતિહાસ છે મિત્રો, સાંસ્કૃતિક વારસો છે, ગુજરાતની ભૂગોળ અને ભારતની ભૂગોળ, બરાબર? આ વિષયો છે એ કુલ ભેગા મળી અને એનું વેઇટેજ છે એ મિત્રો 50 માર્કનું છે. એટલે કે તમે જુઓ કે 50 પ્લસ 40, 50 ને 40 90, 90 અને 30 એ 120 છે, બરાબર? આની અંદર પણ કુલ 40% માર્ક લાવવા છે એ મિત્રો ફરજિયાત છે. હવે જુઓ કે તમે પાર્ટ બીની અંદર 120માંથી ઘણા બધા માર્ક છે એ લાવી દીધા, પરંતુ પાર્ટ એની અંદર જો અહીંયા 40% માર્ક્સ છે એ તમે ન લાવી શક્યા તો મિત્રો તમે મેરિટની અંદર છે એ તમારી ગણતરી નહીં થઈ શકે, બરાબર? એટલે મેક્સિમમ માર્ક લાવવાના છે, પણ એની સાથે એ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે કે દરેક વિભાગની અંદર મિનિમમ 40% માર્ક છે એ તો લાવવાના જ છે. એટલે કે 40% મિનિમમ છે એ પાર્ટ એમાં લાવવાના છે અને 40% છે એ પાર્ટ બીની અંદર લાવવાના છે, બરાબર? આગળ જો વાત કરીએ તો જે લાસ્ટ ટાઈમ જે પેપર છે એ લેવાયેલું છે, બરાબર? તો એ પેપરની આપણે વાત કરીએ તો ગણિત જે છે એ ગણિતની અંદરથી 40 માર્કનો છે એ પૂછાયેલું હતું. ત્યાર પછી reasoning છે એ 20 માર્કનું, એટલે કે maths અને reasoning આ બંને થઈ અને 60 માર્કનું છે એ પૂછાયેલું મિત્રો. ઘણો મોટો હિસ્સો છે એ પોતે કવર કરે છે. ત્યાર પછી ગુજરાતીની જો આપણે વાત કરીએ તો એ 20 માર્કનું છે એ પૂછાણું હતું અને એવી રીતે છે એ જો કુલ સરવાળો આપણે કરીએ તો એ 80 માર્કનો થાય છે. આ થઈ ગયું પાર્ટ એ માટે. પાર્ટ બીની જો આપણે વાત કરીએ મિત્રો તો એ 120 માર્કનું છે, આપણે જાણીએ છીએ. એની અંદર 30 માર્કનું છે એ બંધારણ પૂછાયેલું. ત્યાર પછી વિજ્ઞાનની જો વાત કરીએ તો એ 12 માર્કનું છે એ પૂછાયેલું હતું. સામાન્ય જ્ઞાન એટલે કે જે જનરલ નોલેજની વાત આપણે કરીએ છીએ તો જેની અંદર છે એ આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય અને પ્રાદેશિક જે બધી બાબતો છે એ બધી વસ્તુઓ છે એ આવેલી, સાથે સાથે રમતગમતથી માંડી અને જેટલા પણ બધા મુદ્દાઓ છે એ બધા જ એ સામાન્ય જ્ઞાનની અંદર આવશે. જે મિત્રો 36 માર્કનું પૂછાણું હતું, જે વેઇટેજ ઓછું ન કહી શકાય, ઘણું બધું વધારે કહેવાય. ત્યાર પછી ઇતિહાસ છે એ 12 માર્કનું છે એ પૂછાયેલું હતું દોસ્તો. ભૂગોળ છે એ 11 માર્કનું અને ત્યાર પછી સાંસ્કૃતિક વારસો છે એ 7 માર્કનો છે એ પૂછાયેલો હતો. અને આ પ્રમાણે જો ગણતરી કરીએ તો કુલ ટોટલ 120 માર્ક થાય છે. એટલે આ બધું જે એનાલિસિસ છે એ એટલા માટે છે કે આગળની જે રણનીતિ આપણે કઈ રીતે છે એ ઘડવી એ બાબતનો છે એ આપણને ખ્યાલ આવે. તો આ બધી જ બાબતો છે એનું સચોટ માર્ગદર્શન અને પૂરેપૂરો અભ્યાસક્રમ છે એ મિત્રો આ બેચની અંદર છે એ કરાવવામાં આવશે અને અભ્યાસક્રમ છે એ ગુણવત્તાસભર રીતે છે અને સમયસર એ પૂરો કરાવવામાં આવશે, એની છે એ ગેરંટી આપવામાં આવે છે, એની ખાતરી આપવામાં આવે છે, બરાબર? વિશેષ જો yuva career academy છે એની વાત કરીએ આપણે તો જે બધા વિષયો છે એની અંદર આ ગણિત જ્ઞાન જે પુસ્તક છે, બરાબર, જે maths અને reasoning જે ભણાવવાના છે એ જિજ્ઞેશભાઈ ધાંધલિયા એમના પોતાના દ્વારા જ આ તૈયાર કરેલું છે, એ ખૂબ મોટું છે એ પુસ્તક છે, બરાબર છે. તો એ પુસ્તક છે એ મટીરિયલની અંદર છે એ આપવામાં આવશે.
ત્યાર પછી જો વાત કરીએ તો reasoning છે, બરાબર. આપણને ખ્યાલ છે કે ભાઈ maths અને reasoning આ બંને થઈ અને 60 માર્કનું છે એ વેઇટેજ દોસ્તો છે એ ધરાવે છે. તો આ બંને પુસ્તકો છે એ મટીરિયલની અંદર છે એ આપવામાં આવશે ભાઈ, બરાબર. એ પણ જિજ્ઞેશભાઈ દ્વારા છે એ લખાયેલું છે. ત્યાર પછી gujarati સરળ વ્યાકરણ, બરાબર, જે અનિલભાઈ પંડ્યા એ પોતે આપણને એમની સરળ અને રમૂજી શૈલીની અંદર છે એ પોતે ભણાવવાના છે, બરાબર. તો એમણે પોતે જ તૈયાર કરેલું છે એ આ પુસ્તક છે, જેની અંદર ટીમ yuva એ છે એ એની સાથે સંકળાયેલી છે. ત્યાર પછી ભારતનું બંધારણ, આ જે વિષય છે ખૂબ જ મહત્વનો વિષય છે જે હું પોતે ભણાવવાનો છું, મતલબ કે કેતનભાઈ પંડ્યા, બરાબર. આ વિષય છે એની જે બુક છે, એટલે કે એનું જે મટીરિયલ છે એ મેં પોતે જ તૈયાર કરેલું છે, બરાબર. તો એ મટીરિયલની અંદર આપવામાં આવશે. ત્યાર પછી વિજ્ઞાન વિમર્શ, બરાબર, તો એ પણ હું પોતે એટલે કે કેતનભાઈ પંડ્યા હું પોતે છે એ કરાવવાનો છું, બરાબર. એનું બુક અને એ જ મટીરિયલ છે એ ફોર્મની અંદર છે એ તમને આપવામાં આવશે દોસ્તો. ત્યાર પછી જે જનરલ નોલેજનો પોર્શન છે એ પણ ખૂબ મહત્વનો છે. gk જંકશનની બુક એ પણ તમને છે એ મટીરિયલ સ્વરૂપે છે એ આપવામાં આવશે. કુલ 11 કે 12 જેટલા મટીરિયલ્સ છે એ તો બુક ફોર્મેટની અંદર જ તમને છે એ મિત્રો આપવામાં આવશે. એના પછી જો વાત કરીએ તો સાંસ્કૃતિક વારસો ઉમેશભાઈ ધામેલિયા, બરાબર, જે આપણને ભણાવવાના છે, બરાબર છે. તો આ પુસ્તક છે અને આ મટીરિયલ છે એ પણ તમને એ પ્રમાણે છે આપવામાં આવશે. ઉમેશભાઈ ધામેલિયા છે એ પણ સાંસ્કૃતિક વારસા અને જનરલ નોલેજની અંદર છે ખૂબ સારી નામના છે એ પોતે ધરાવે છે. ખૂબ સારું એ કાર્ય છે એ પોતે ઘણા બધા સમયથી આ સ્પર્ધાત્મક ફિલ્ડની અંદર છે એ પોતે કરે છે, બરાબર. ત્યાર પછી ગુજરાતનો ઇતિહાસ, તો એના માટે છે એ ખૂબ જ જાણીતા એવા વિજયભાઈ પંડ્યા, બરાબર, એ પોતે આપણને આ ઇતિહાસ છે એનો અભ્યાસ છે એ પોતે સરળ અને રસાળ શૈલીની અંદર રસપ્રદ બાબતો છે એ પોતે એની સાથે છે એ લેતા જશે. એમનો સ્વભાવ પણ ખૂબ જ છે એ આનંદિત છે, એટલે એ વિષય ભણવાની પણ એક આખી અલગ છે એ મજા હશે, બરાબર. ભારતની ભૂગોળની જો વાત કરીએ તો આ જે ભૂગોળ છે એ પુસ્તક તમને છે એ મટીરિયલની અંદર છે એ આપવામાં આવશે. મિતભાઈ દવે એ પોતે એને એ ભણાવવાના છે, બરાબર. ભારતની ભૂગોળ પણ એ મટીરિયલની અંદર છે એ દોસ્તો આપવામાં આવશે, બરાબર. તો એ બધી જે બાબતો છે, જે બધા મટીરિયલ્સ છે એ મટીરિયલ તમને ખૂબ સારી ગુણવત્તાવાળા છે એ બધા મટીરિયલ્સ છે જે તમને ક્લાસેથી છે એ પ્રોવાઈડ કરવામાં આવશે. એટલે કોઈ પણ મટીરિયલ છે એ તમારે બહારથી લેવા જવાનું છે એ રહેશે નહીં મિત્રો, બરાબર. ત્યાર પછી કમ્પ્યુટર, જે સામાન્ય બધી પરીક્ષાઓ છે એની અંદર હોય છે, પણ lokrakshakની અંદર એ કમ્પ્યુટર છે એ લગભગ નથી, બરાબર. તો એનો અભ્યાસ છે એ આની અંદર છે એ કરવાનો નહીં રહે.
બરાબર, ટીમ યુવા અહીંયા તમને છે એ આખી દર્શાવી છે દોસ્તો કે ભાઈ જિગ્નેશભાઈ ધાંધલિયા, બરાબર, જે ખૂબ જ મહત્વના જે સબ્જેક્ટ છે maths અને reasoning, ગણિત અને reasoning છે એ પોતે કરાવવાના છે. કેતનભાઈ પંડ્યા એટલે કે હું, એ ભારતનું બંધારણ અને ત્યાર પછી સામાન્ય વિજ્ઞાન અને ટેકનોલોજી, બરાબર, આનો અભ્યાસ છે એ હું કરાવવાનો છું. ત્યાર પછી અનિલભાઈ પંડ્યા, જે આપણે અગાઉ વાત કરી કે gujarati વ્યાકરણ અને સાહિત્ય, બરાબર, તો એ પોતે એમની આગવી શૈલીની અંદર છે એ પોતે ભણાવવાના છે. ત્યાર પછી ઉમેશભાઈ ધામેલિયા છે, એમની આપણે વાત કરી કે ભાઈ સ્પર્ધાત્મકની અંદર છે એ સાંસ્કૃતિક વારસાની અંદર એમનું છે એ ખૂબ મોટું નામ છે, બરાબર, તો એ પોતે અભ્યાસ કરાવવાના છે, બરાબર. ત્યાર પછી વિજયભાઈ પંડ્યા, જે હું વાત કરતો હતો કે ભાઈ ગુજરાતનો જે ઇતિહાસ છે એ પોતે એમની સરળ શૈલીની અંદર છે એ અભ્યાસ કરાવવાના છે. મિતભાઈ દવે ગુજરાતનું ભૂગોળ અને ત્યાર પછી ભારતનું ભૂગોળ, આ બંને છે એ પોતે એમના મૃદુભાષી અવાજની અંદર છે એ ભણાવવાના છે. તો આ જે આખી ટીમ છે એ ટીમ તમે છે એ જોઈ શકો છો. ઉમેશભાઈ ધામેલિયા કોમ્પ્યુટર છે એ ભણાવવાના છે, વિજયભાઈ પંડ્યા ભારતનો ઇતિહાસ અને ગુજરાતનો ઇતિહાસ, અને ત્યાર પછી હિરેનભાઈ ભટ્ટ સાહેબ, બરાબર, જે current એટલે કે વર્તમાન પ્રવાહો, આ પણ એક ખૂબ મોટો અને મહત્વનો છે એ વિષય છે. તો આજે આખી ટીમ છે મિત્રો જે મેં વાત કરી છે, બરાબર, આ ટીમ તમને એના માટેનું સરળ અને સચોટ એ માર્ગદર્શન છે એ પોતે આપશે. ગુણવત્તાસભર રીતે આખો અભ્યાસક્રમ છે એ પૂર્ણ કરાવવામાં આવશે. સમયાંતરે છે એ એની ટેસ્ટ છે એ લેવામાં આવશે. આ બધી જ વસ્તુઓ છે એ તમે જ્યારે અહીંયા પ્રત્યક્ષ જ્યારે મુલાકાત કરશો ત્યારે તમને વિશેષ એ બાબત છે એનો દોસ્તો ખ્યાલ આવશે, બરાબર. તો આપણી જે બેચ છે મિત્રો, એ બેચ મેં તમને કીધું એમ કે ભાઈ 14/12/2025 અને રવિવાર ના રોજ સાંજે 6:30 કલાકે એ શરૂ થવાની છે. સાંજે 6:30થી 8:30 આ બેચનો છે એ સમય છે, બરાબર. તો બને એટલા ઝડપથી દોસ્તો જે yuva career academy છે એનો જે નંબર છે 9016808018, બરાબર, આના ઉપર સત્વરે તમે છે એ રજિસ્ટ્રેશન છે એ કરાવીને તમારું એડમિશન છે એ નોંધાવી શકો છો. સૌથી મહત્ત્વની વસ્તુ છે એ અહીંયા લખી છે કે ભાઈ ખાખી અભી નહીં તો કભી નહીં, બરાબર. ગયા વખતે પણ એક ખૂબ મોટી છે એ ભરતી આવી હતી, આ વર્ષે પણ એટલી જ એ પ્રમાણમાં છે એ મોટી ભરતી આવી છે. હવે મિત્રો ક્યારે આટલી મોટી ભરતી કદાચ આવે કે ન આવે એ પણ એક પ્રશ્નાર્થ છે, અને એટલા માટે આ સ્લોગન છે એ અમારી ટીમ છે એમણે તૈયાર કર્યું છે કે ભાઈ ખાખી અભી નહીં તો કભી નહીં, કારણ કે ક્યારે આવવાની છે એ ખબર નથી, એટલા માટે એવું લખ્યું છે કે ભાઈ અત્યારે જ આના માટે છે એ તક ઝડપી લેવાની છે. આનાથી મોટો જે સોનેરી તક છે એ તક મિત્રો બીજી વખત છે એ મળવાની નથી, બરાબર. અને એટલા માટે ખાસ છે એ બેચની અંદર જોડાઈ જવા માટે છે એ હું તમને એની વાત કરું છું. મિત્રો સૌથી મહત્વની વસ્તુ એ છે કે આ જે એક્ઝામ છે એ ધોરણ 12ના આધાર ઉપર છે, એટલે કે 12 પાસ ઉપર છે, બરાબર છે. 12 પાસ ઉપરની ભરતીઓ છે એ લગભગ હવે કદાચ કોન્સ્ટેબલ સિવાય કદાચ બીજું કોઈ જો હોય તો, બરાબર. એટલા માટે આ મિત્રો સૌથી મહત્વની છે, સુવર્ણ તક છે અને આ તક છે એ તમે ઝડપી લો. આપણી જે ઓફલાઈન બેચ છે, બરાબર, એ ઓફલાઈન બેચ રવિવારે છે એ સાંજે શરૂ થાય છે. એની સાથે સાથે એક ઓનલાઈન બેચ એ પણ મિત્રો છે એ શરૂ થાય છે. આ જે ઓનલાઈન બેચ છે એ લાઈવ પ્લસ રેકોર્ડેડ બેચ છે, મતલબ કે તમને લાઈવ છે એ બેચમાં છે એ અભ્યાસ કરાવવામાં આવશે, સાથે સાથે તમને છે એ અન્ય રેકોર્ડેડ વિડીયો છે એ પણ તમને આપવામાં આવશે. ઓફલાઈનની અંદર, ઓફલાઈનની જો હું વાત કરું તો ઓફલાઈનની અંદર જે પણ લેક્ચર છે એ લેવામાં આવશે એ yuva digital classની જે એપ્લિકેશન છે એ એપ્લિકેશનની અંદર એ લેક્ચર છે એ મુકાઈ જશે. એ લેક્ચર દોસ્તો તમે ફરી વખત તમારી અનુકૂળતા મુજબ છે એ જોઈ શકો છો. એ ઓફલાઈનની વાત છે. ઓનલાઈનની અંદર કે ભાઈ તમને લાઈવ બેચ તો છે એ ભણાવવામાં છે આવશે જ, એના લેક્ચર છે એ એપ્લિકેશનની અંદર છે એ મૂકવામાં આવશે, સાથે સાથે અન્ય રેકોર્ડેડ વિડીયો છે એ પણ તમને મિત્રો છે એ આપવામાં આવશે. સૌથી મહત્વની બાબત કે ઓનલાઈન બેચ માટે ખાસ યાદ રાખજો, ઓનલાઈન બેચની અંદર શરૂઆતની અંદર જે 50 વિદ્યાર્થીઓ છે, જે પ્રથમ 50 વિદ્યાર્થીઓ છે એમના માટે ખાસ ગોલ્ડન ડિસ્કાઉન્ટ છે અને એ છે આખી બેચ 2499 રૂપિયાની અંદર છે એ મિત્રો એ કરાવવામાં આવશે, પણ માત્ર પહેલા 50 વિદ્યાર્થીઓ માટે. એટલે જોજો તક ચૂકી ન જાઓ. અને પછીના જે મિત્રો છે એમના માટે જે આ બેચ છે મિત્રો એ 4999 રૂપિયા માટે છે. લિમિટેડ જે એડમિશન છે એ લેવાના છે અને એટલા માટે દોસ્તો આના માટે બિલકુલ તમે છે એ મોડું એ ન કરતા, બરાબર છે. જે ઓનલાઈન જે શૌર્ય બેચ છે એ પણ એ જ ટાઈમે છે એ શરૂ થવાની છે, એ જ તારીખે છે એ શરૂ થવાની છે. તો જેમને ઓનલાઈનની અંદર છે એ જોડાવવું છે, જે પોતે ઓફલાઈન અહીંયા સુધી આવી નથી શકતા, તો એ મિત્રો છે એ પોતે પણ છે એ ઓનલાઈનની અંદર પોતાનું એ રીતે છે એ રજિસ્ટ્રેશન કરાવશે. અને ઓફલાઈનની અંદર જે આપણે જે લોકોને ભણવાનું છે તો એ લોકો ઓફલાઈનની અંદર પોતાનું રજિસ્ટ્રેશન એ પ્રમાણે કરાવી લેશે. એટલે ખાસ એ બાબત છે યાદ રાખજો. નંબર ફરી વખત છે એ નોંધી લેજો દોસ્તો, 9016808018, shree yuva career academy, Bhavnagar. અસ્તુ મિત્રો, તો મળીશું જ્યારે આપણે પ્રત્યક્ષ મુલાકાત છે એ કરશું ત્યારે એની વિશેષ ચર્ચા કરશું. જય હિન્દ, જય ભારત.